નમસ્કાર મિત્રો, ડેડિયાપાડા વિસ્તારના લોકો અને તમામ આદિવાસી સમાજના લોકોને દુઃખની લાગણી સાથે જણાવી રહ્યો છું કે ફરી પણ ચૈતરભાઈ વસાવાને આજે તેર તારીખના જે સુનાવણી હતી એની અંદર ફરી પાછા પંદર દિવસ લંબાવી દેવામાં આવ્યા છે અને હજુ પણ ચૈતરભાઈ વસાવાને જેલવાસ ભોગવવો પડશે, એ પણ આવનારા પંદર દિવસ. અને ફરી પાછી સુનાવણી આવનારી અઠ્યાવીસમી તારીખ, અઠ્યાવીસમી ઓગસ્ટના રોજ ફરી પાછી ચૈતરભાઈ વસાવાના જે કેસ ચાલી રહ્યો છે એની અંદર અઠ્યાવીસ ઓગસ્ટના ફરી પાછી સુનાવણી કરવામાં આવશે. તો શું ચાલી રહ્યું છે મિત્રો, અત્યારે શું ચાલી રહ્યું છે હું એ કહેવા માગું છું. તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, સંવિધાનના આ લોકોએ ટુકડે ટુકડા કરી નાખ્યા હોય એવું અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. આખા ગુજરાતની અંદર ઘમંડી સત્તા પક્ષમાં ઘમંડી પોલીસ તંત્ર, ભ્રષ્ટાચારી અધિકારીઓ અત્યારે જે સંવિધાનનું ટુકડે ટુકડા કરી રહ્યા છે, સંવિધાનના ટુકડે ટુકડા, લોકતંત્રના ટુકડે ટુકડા કરી રહ્યા છે, એ સરકારના રાજમાં આજે એક સામાન્ય પ્રકારના ગુનાની અંદર, એક સામાન્ય પ્રકારની નજીવી બાબતની અંદર કોર્ટ દ્વારા, અને એ પણ હાઈકોર્ટ દ્વારા, હાઈકોર્ટ એટલે એક ન્યાય મંદિર કહેવામાં આવે, ન્યાયનું પ્રતીક કહેવામાં આવે. કોઈ પણ સાધારણ વ્યક્તિને સારામાં સારા નિર્ણયની જો કોઈ આશા લઈને જતું હોય તો એ મંદિર ગણીને જાય છે. ન્યાય હાઈકોર્ટને ન્યાયનું મંદિર ગણવામાં આવે છે અને ત્યાં આગળ પોતે એક એવી આશા લઈને જાય છે કે ભલે મને ક્યાંય ના ન્યાય ના મળતો, હું સાચો છું, સમજદાર છું અને મારા સાચાત્વને માન આપી અને હાઈકોર્ટ દ્વારા મને યોગ્ય નિર્ણય આપવામાં આવશે એવી આશા સાથે ન્યાયના મંદિરમાં લોકો જાય છે. ત્યાં આગળ પણ આજે સંવિધાનના ટુકડે ટુકડા કરી નાખવામાં આવતા હોય તો હવે લોકો પા લોકોને શું આશા લઈને હાઈકોર્ટ પાસે જવાની જરૂર છે? આજે એક સામાન્ય નજીવી બાબતની અંદર ચૈતરભાઈ વસાવાને છેલ્લી પાંચ જુલાઈથી જેલની અંદર રાખવામાં આવી રહ્યા અને વારે વારે બાવીસ જુલાઈમાં એમને રજૂઆત કરવામાં આવ્યા તો પણ છતાં તારીખ આપી દેવામાં આવી. ત્યાર પછી પાંચ ઓગસ્ટે રજૂ કરવામાં આવ્યા તો પણ તારીખ આપી દેવામાં આવી. એ પછી સરકારી વકીલની રજૂઆત પ્રમાણે એમને અને ન્યાય હાઈકોર્ટનો સમય પૂર્ણ થતાં ફરી પાછી સુનાવણી મુલતવી રાખી અને તેર ઓગસ્ટ આપી દેવામાં આવી. અને આજે સરકારી પક્ષ દ્વારા વકીલ બદલવાની માગણી કરી એટલામાં હાઈકોર્ટ દ્વારા ફરી પાછા પંદર દિવસ લંબાવી દીધા અને આવનારી અઠ્યાવીસમી ઓગસ્ટ જે તારીખ એ આ સુનાવણીની અંદર આપી દેવામાં આવી. એટલે વધારે હજુ પણ પંદર દિવસ ચૈતરભાઈ વસાવાને વગર કારણોસર જેલની અંદર રાખી શકાય. તો જેની હોય સરકાર એનો જ ચાલે હુકમ. હવે કોર્ટ એ નથી સમજતી કે આ લોકો વારે વારે સરકાર વકીલ સમય માગે છે, વારે વારે કોઈ સબૂત પેશ કરતું નથી અને ફક્ત ખાલી વકીલ બદલવાની, વકીલ શા માટે બદલવાની જરૂર છે એ સમજાતું નથી. ક્યાં ગઈ આમ આદમી પાર્ટી, ક્યાં ગયા ક્યાં ગયા આમ આદમીના પાર્ટીના લોકો, ક્યાં ગયા આદિવાસી સમાજના કાર્યકરો, ક્યાં ગયા આદિવાસી સંગઠનના લોકો કે હજુ એમના મસીહા વિશે આવી સામાન્ય વકીલ બદલવાની, શા માટે વકીલ બદલવાનો ભાઈ? તો આ વકીલ બદલવાની નાની અમથી વાતની અંદર પંદર દિવસ વ્યક્તિને જેલમાં રાખી દેવાનો, તો આ તો એક સંવિધાનના ટુકડે ટુકડા કરી દેવામાં આવી રહ્યા છે. અને એ પણ એક તાલુકાનો, એક વિસ્તારનો જે વિધાયક હોય એની સમક્ષ આવા નિર્ણયો લેવામાં આવતા હોય, છતાં ચારે બાજુથી લોકો ચૂપ, વિધાયકો ચૂપ, પાર્ટીના એમના સમર્થકો ચૂપ, કંઈ સમજણ પડી નથી રહી. એક વિધાયક માટે આવા નિર્ણયો લેવામાં આવતા હોય હાઈકોર્ટ દ્વારા, તો સામાન્ય વ્યક્તિને તો તમે મિત્રો સમજી લો એક નાનકડી વાતની અંદર કે આ સત્તા પક્ષની અંદર એક વિધાયકને તારીખ ઉપર તારીખ આપવામાં આવી રહી હોય કે જેને નથી એવું કોઈ કાર્ય કર્યું, નથી એવી કોઈ ઘટના ઘટાડવામાં આવી, નથી એને કોઈ એવો મોટા પ્રકારનો ગુનો કર્યો, અને છતાં પણ એને આજે દોઢ મહિના ઉપર થઈ ગયું, છતાં હજુ હાઈકોર્ટ દ્વારા પણ એમને તારીખ ઉપર તારીખ આપવામાં આવી રહી હોય, જેલની અંદર રાખવામાં આવી રહ્યા હોય, તો આ તાનાશાહી સરકારની અંદર હવે સામાન્ય લોકોને કઈ રીતે જીવન પસાર કરવું, કોની પાસે ન્યાયની માગણી કરવી, એક વિચારવા જેવી બાબત છે. હવે હાઈકોર્ટને તો મિત્રો આપણે ન્યાયનું મંદિર કહેવામાં આવે અને હાઈકોર્ટ દ્વારા સંવિધાનના ટુકડે ટુકડા કરી દેવામાં આવતા હોય તો પછી હવે દેવાયતભાઈ ખવડની જેમ મોરે મોરો અત્યારે જે લોકો મોરે મોરો આપી દે છે, મોરે મોરો આપવાની તૈયારીમાં હોય, એનું જ પક્ષ, એનું પલડું ભારે. આવી જ એક વાત ઉદ્ભવી રહી છે, પ્રગટ થઈ રહી છે. મિત્રો, અત્યારે મારી જોડે કોઈ શબ્દો નથી, બરોબર? જે થવાનું હશે આવનારા સમયમાં થવાનું જ છે. માફ કરજો, રજા લઉં છું. જય માતાજી.